જય શ્રી કૃષ્ણ. આજે પ્રબોધિની એકાદશી, કારતક સુદ અગિયારસ, એટલે કે ભગવાનનો તુલસી વિવાહ. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે. તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન, એને તુલસી વિવાહ કહેવાય. શંખચૂરનો વધ કર્યા પછી, વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂરનો વધ કર્યો. તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલિગ્રામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે, એટલે કે કારતક સુદ એકાદશી, એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે, એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે. એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
આજે કાર્તકી સુદ અગિયારસને દેવઉઠી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો. ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું હતું ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો. ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું, અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ જ મજા આવી. મારા કુટુંબીજનો, મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું. એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો. એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાની પ્રાર્થના.
શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો, તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. આજે ભગવાન ચાર મહિના સુખ સંયમ હતા, ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો, બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે, હેન્નીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે, અમદાવાદના છે. મામેરા પક્ષના યજમાન નૈનેશભાઈ દવે છે. અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ, અનેરો ઉત્સાહ, ઉમંગ. અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે, એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ. અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે, એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે, તુલસી માતાને વાસ્તે ગાસ્તે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયારસ હોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.